Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે એક ઇંગ્લિશ પ્લાનર માટે જે છે વાત કરવાના છીએ, ખાસ કરીને જીપીએસસી, ડીવાયએસઓ અને જે સીસીઈની એક્ઝામ આવવાની છે મેઇન્સ, અને તમને ક્લાસ વન ટુમાં પણ જો તમને ઇંગ્લિશનો ડર લાગતો હોય, જો તમે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ હોય અથવા તમે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ હોય પણ તમને નાઇન્ટી પ્લસ સ્કોર ના થતો હોય જો ક્લાસ વન ટુની અંદર અને ડીવાયએસઓની અંદર જો તમારો ફિફ્ટી ફિફ્ટી ફાઇવ પ્લસ જો સ્કોર ના થતો હોય, તો તમે જે છે આ વિડીયો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ખૂબ શોર્ટમાં ઇન્ફોર્મેશન આપી દઈશ, તમે જે છે એ આ વિડીયો અવશ્ય જોજો. સૌથી પહેલી વાત કે આ જે છે આપણે આખો પ્રોગ્રામ જે છે એમાં તમને મળશે શું? તેમાં તમને લેક્ચર્સ મળશે કે તમને ઇંગ્લિશ માટે જે છે સમજાવવામાં આવશે કે ભાઈ કઈ રીતે લખવું, કયા જે છે વોકેબ્યુલરીનો ઉપયોગ કરો જેથી વધારે માર્ક્સ મળે. જીપીએસસી જે ડાયનેમિક્સ ક્વેશ્ચન્સ પૂછે છે ઇંગ્લિશ પેપરની અંદર, તો એને જે છે કઈ રીતે તમારે હેન્ડલ કરવા, એને લગતું જે છે મટીરિયલ પણ તમને આપવામાં આવશે, એને લગતી ટેસ્ટ સિરીઝ પણ તમને જે છે ગોઠવવામાં આવશે અને એનું જે છે પ્રેક્ટિસ ક્વેશ્ચન્સ પ્લસ એના મોડલ આન્સર અને ઇવોલ્યુશન, આ બધું જ જે છે એ તમને એકમાં મળી જશે. તો લેક્ચર મળશે, મટીરિયલ મળશે, ટેસ્ટ સિરીઝ મળશે અને એની પ્રેક્ટિસ પણ મળશે. તો હવે એવું થાય કે કોણ, તમારા વિશેની થોડી જાણકારી આપો કે ભાઈ તમે કોણ છો અથવા તો જે છે તમે કોના દ્વારા આ બધું કરવા જઈ રહ્યા છો. તો મારી ને મારા ટીમ વિશેની જાણકારી છે, તો તમે એના માટે જે શોર્ટમાં જોઈ શકો છો. ટીમમાં જે છે એ તમારે એમની જોડે પ્રેક્ટિસ કરવાની છે જેમણે જીપીએસસીનું જે છે એ ક્લાસ વન ટુની પ્રિલિમ્સ અને મેઇન્સ પણ ક્લિયર કરેલી છે અને જે છે એ નાઇન્ટી પ્લસ જે છે એમનો સ્કોર રહ્યો છે ઇંગ્લિશની અંદર કન્સિસ્ટન્ટલી. તો જોઈન કરવા માટે તમે એક અમારો ગ્રુપ છે G P S C is the future, Telegram પર સર્ચ કરી શકો છો. આમાં તમને ફ્રીમાં પ્રેક્ટિસ કરવામાં આવશે, તમે જોઈન કરી શકો છો. એમાં જે છે તમે ઓનર અથવા એડમિનનો કોન્ટેક્ટ કરીને જે છે તમે કોર્સ જોઈન કરી શકો છો. એ સિવાય જે છે તમે જો આ ઇંગ્લિશનું જો જોઈન કરશો તો તમને જીએસના ક્વેશ્ચન્સ પણ જે છે તમને ફ્રીમાં આપવામાં આવશે, તો જીએસ ક્વેશ્ચન્સ પણ અંદર પ્રેક્ટિસ થઈ જશે. બીજું તમને વન ટુ વન ટોક કરવા મળશે મેન્ટોર સાથે. એવું નથી કે ભાઈ તમારે જે છે એપ્લિકેશન થ્રુ વાત કરવાની છે, તમે ડાયરેક્ટ ટેલિગ્રામ પર અને જો જરૂર પડે, બહુ જ કન્ફ્યુઝન લાગે તો કોલ કરીને પણ તમે જે છે એ વાત કરી શકો છો. પૂરી ટ્રાન્સપરન્સી છે, આપણે કોઈ એવું છે નહીં કે ભાઈ એપ્લિકેશન થ્રુ જવાબ આપે તો ખબર ના પડે કે કોણ આન્સર આપી રહ્યું છે. બીજું કે ઓનલી થર્ટી સ્ટુડન્ટની બેચ રાખવાની છે. આપણે એવું એવું બી નથી કરવાનું કે બહુ એટલા બધા સ્ટુડન્ટ લઈ લેવાના છે કે ભાઈ પછી પર્સનલ મેન્ટરશીપ જેવું કંઈ લાગે નહીં. તો ઓનલી મેક્સિમમ થર્ટી સ્ટુડન્ટ, બરાબર છે, એટલા સ્ટુડન્ટની આપણે જે છે એ બેચ રહેશે ઇંગ્લિશ માટેની. તો તમને આની સાથે જે છે જીએસના ક્વેશ્ચન્સ પણ પ્રેક્ટિસ માટે તમને ફ્રીમાં મળી જશે. હવે વસ્તુ થાય કે સર કઈ રીતે પ્લાનિંગ છે, તો એક પ્લાનિંગ પર એક નજર નાખી લો કે વીસ તારીખે જે છે, વીસ એપ્રિલે જે છે આપણે એક ઓરિએન્ટેશન રાખેલું છે, જેમાં ઇન્ટ્રોડક્શન તમને પ્રોગ્રામનું આપવામાં આવશે કે ભાઈ કઈ રીતે જે છે આ પ્રોગ્રામ આપણો આગળ વધવાનો છે.
ત્રેવીસ તારીખથી જે છે આપણે પ્રેક્ટિસ ફૂલ ફ્લેજ ચાલુ કરીશું. સૌપ્રથમ એસેની પ્રેક્ટિસ કરીશું. એમાં how to write impactful essay in three hundred words, કે એસે લખવો એ ઇઝી વસ્તુ લાગતી હોય છે અને ઇઝી હોય પણ છે, પણ જ્યારે એને ત્રણસો શબ્દોમાં લખવાનો હોય ત્યારે જે છે તમારે એમાં હિસ્ટોરિકલ એંગલ કેવી રીતે લેવું, ઇકોનોમિકલ એંગલ કેવી રીતે લેવું, એન્વાયરમેન્ટલ એંગલ કેવી રીતે લેવું, જે પૂછ્યું છે એ સબ્જેક્ટથી તમે હટી ના જાઓ, અને આ બધું ઇંગ્લિશમાં, બરાબર છે. તો એના માટે જે છે તમને સમજાવવામાં આવશે કે ભાઈ તમારે કયા કયા બ્રેન સ્ટ્રોમ કેવી રીતે કરવાનું છે અને તમારે કઈ વસ્તુઓ પર ફોકસ કરવાનું છે. ત્યારબાદ જે છે તમને એસેની પ્રેક્ટિસ કરવામાં આવશે. ત્યારબાદ પછી જ્યારે છવ્વીસ બે ત્રણ દિવસ એસેની પ્રેક્ટિસ થશે શીખવાડ્યા પછી, ત્યારબાદ ટ્વેન્ટી સિક્સમાં આપણે લેટર લઈશું, જેમાં all format discussion plus useful formal words, કે જ્યારે એસે પૂછાતો હોય છે કે ભાઈ તમે જે છે એ you are appointed as a class one officer and you are writing this અથવા you are giving the suggestions, બરાબર, આ રીતના લેટર્સ આવતા હોય છે. તો એમાં તમારે જે વહીવટી ભાષા છે એને ઇંગ્લિશમાં કેવી રીતે લખવી, તો એને જે છે એ તમને શીખવાડવામાં આવશે. ત્યારબાદ એની પણ પ્રેક્ટિસ બે ત્રણ દિવસ કરાવવામાં આવશે. ત્યારબાદ ટ્વેન્ટી નાઇનમાં આપણે રિપોર્ટ લઈશું. તો પર્સનલી તમને એક એક વસ્તુ પહેલાં શીખવાડવામાં આવશે, ત્યારબાદ એની પ્રેક્ટિસ કરવામાં આવશે અને એના પણ જે છે તમને સુધાર એમાં કરવા માટે તમને ઇવેલ્યુએશન કરવામાં આવશે. તો રિપોર્ટ, તો A to Z structure of report, તો રિપોર્ટ રાઇટિંગ જે છે that is very much important. તમને જે છે સારા માર્ક્સ અપાવવા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પણ જો તમે રિપોર્ટ રાઇટિંગમાં ભૂલ કરશો, એને તમે લેટર સાથે મેચ કરી લેશો, તો જે છે તમારા માર્ક્સ નહીં આવે, તો એ પ્રોપર શીખવું પડશે. ત્યારબાદ સેકન્ડ મે જે છે એ વિઝ્યુઅલ, જે વિઝ્યુઅલ પૂછાય છે, જે પિક્ચર્સ આવતા હોય છે અથવા તો જે ડેટા એનાલિસિસના આધારે જે લખવાનું આવતું હોય છે, તો we will go for that અને પ્રેક્ટિસ કરીશું એની કે ભાઈ તમારે જે છે એ વિઝ્યુઅલમાં કેવી રીતે કરવાનું અને ટેનમાંથી એટ પ્લસ માર્ક તમે કેવી રીતે એમાં લઈ શકો છો. અને આવે છે, આ જે પણ તમને પ્રેક્ટિસ કરાવશે એમના માર્ક્સ આવેલા છે, એના આધારે આ બધી વાત છે, હવામાં વાતો નથી. બીજું જ્યારે ફિફ્થ મેમાં પ્રિસાઇઝ આપણે લઈશું કે what not to write in precis. ઘણી વખત શું થાય છે કે પ્રિસાઇઝ ની અંદર, એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો વન થર્ડ જેને કરવામાં આવે છે, બરાબર, સારાંશ ટાઈપનું. તો એની અંદર શું થાય છે કે સ્ટુડન્ટ જે ઉપર છે એ બધું બેઠા એમાંથી અમુક અમુક લાઇન કટ કરીને લખી દે છે. હવે આ વસ્તુથી માર્ક મળતા નથી. ઇવન એક્ઝામિનર જે હોય છે એને બી ખબર હોય છે કે આ ઉપરથી નીચે સીધું લખેલું છે, તો they are not giving marks. અને એને લીધે જે છે તમારા એકદમ ઇઝી વસ્તુ છે, જો તમને આવડી જાય તો તો એ જે છે તમારો જ્યારે દસ પંદર વીસ માર્ક જ્યારે ઘટે ત્યારે આવું બધું યાદ આવતું હોય કે આ પ્રેક્ટિસ કરીએ તો સારું હતું. ત્યારબાદ જે છે એની પ્રેક્ટિસ કરવામાં આવશે પાંચથી લઈને છ સાતની વચ્ચે. આઠમાં જે છે ફરી આપણે કોમ્પ્રિહેન્શન લઈશું, art of write the proper answer, કે ભાઈ કોમ્પ્રિહેન્શનમાં પણ જે છે એ બેઠે બેઠું ઉતારવાની જરૂર નથી, ઉપર જે ક્વેશ્ચન પૂછાયો છે એમાંથી કઈ રીતે લખવું, કઈ રીતે એનો ક્રક્સ જાળવીને લખવું એ તમને વન ટુ વન શીખવાડવામાં આવશે. ત્યારબાદ જે છે તમને સ્પીચની પ્રેક્ટિસ કરવામાં આવશે અગિયાર તારીખે.
How to write a impressive speech. Speech જે છે એ કઈ રીતે, એમાં ધારો કે પ્રધાનમંત્રી જો બોલતા હોય, મુખ્યમંત્રી બોલતા હોય અથવા તો કોઈ અધિકારી બોલતા હોય તો બે વચ્ચે શું ડિફરન્સ હોય, બરાબર? કોઈ પ્રિન્સિપાલને તમે બોલાયા હોય, બરાબર, તો શું ડિફરન્સ હોય? કોઈ એનજીઓના કોઈ હેડ આવ્યા હોય તો એ બોલવામાં, તો આ ડિફરન્શિએટ તમારે કરવું પડશે. દર વખતે તમે એક જ વસ્તુ રટીને જશો તો એનાથી જે છે તમારા એવરેજ માર્ક કદાચ દસમાંથી ચાર આવી જાય, પણ જો તમારા દસમાંથી સાત આઠ જોઈતા હશે તો જે છે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. ત્યારબાદ આપણે ફરી એસે પર આવીશું, એમાં આપણે લાઈવ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ કરાવીશું, બરાબર છે? કે તમને એસે આપવામાં આવશે, તમને ટાઈમ આપવામાં આવશે કે આટલા ટાઈમમાં તમે એસે લખો ને અમને મોકલો, બરાબર છે? તો આ વસ્તુ છે. ત્યારબાદ જે છે આપણે ફરી લેટર લઈશું, એમાં લાઈવ આન્સર રાઇટિંગ કરીશું, ફરી રિપોર્ટ લઈશું, લાઈવ આન્સર રાઇટિંગ કરીશું પ્રેક્ટિસ સાથે, એમાં તમને શીખવાડવામાં આવશે. ફરી વિઝ્યુઅલની પ્રેક્ટિસ થશે, ફરી પ્રિસાઇઝની થશે, કોમ્પ્રિહેન્શનમાં ફરી લઈશું. એક ટ્રાન્સલેશન જે છે આપણે એક છ એ ટ્રાન્સલેશનનું પ્લાનિંગ છે, કારણ કે ટ્રાન્સલેશન પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે જે છે તમને ડિફિકલ્ટ પડતું હોય છે લખવાનું ટ્રાન્સલેશન. તો એમાં જે છે તમારે કઈ રીતે એટલીસ્ટ અમુક શબ્દો કે અમુક વસ્તુ પર તમે ફોકસ કરો કે જેથી તમારા માર્ક સાવ જતા ના રહે. ભલે કોઈ ડિફિકલ્ટ પૂછાઈ ગયો તો પણ એમાં અમુક શબ્દો તો હોવાના જ છે કોમન, તો એને તમે કઈ રીતે અંદર વણી શકો તો એનું તમને કરવામાં આવશે. ત્યારબાદ જે છે સ્પીચની પ્રેક્ટિસ લાઈવ રાઇટિંગ કરવામાં આવશે તમને અને પ્રેક્ટિસ ક્વેશ્ચન કરવામાં આવશે. ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ છે ગ્રામર. ગ્રામરની અંદર જે છે તમે જેટલા ચાહો એટલા માર્ક તમને મળી શકે. જો તમારા બધા સાચા તો તમને વીસ મળી શકે છે. તો ગ્રામર માટે જે છે એ તમને શીખવાડવામાં આવશે, પ્રેક્ટિસ કરવામાં આવશે, તમને જે છે એ તમારી ભૂલ બતાવવામાં આવશે કે ભાઈ આ રીતે કરી શકાય. તો ગ્રામરની જે છે પ્રેક્ટિસ તમને કરવામાં આવશે ત્ર સાત તારીખથી લઈને તેર તારીખ સુધી. તો એનાથી જે છે તમારું ગ્રામર પણ એકદમ રેડી થઈ જશે. ત્યારબાદ જે છે આપણે એક ટેસ્ટ રાખીશું કે જેમાં તમને એસે આપવામાં આવશે અને તમારે જાતે લખવાનો રહેશે ટાઈમ બાઉન્ડ મેનરમાં, જે one type of test series આપણે કહીએ કે ટાઈમ તમને આપવામાં આવશે કે બે ત્રણ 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 દિવસમાં તમે એસે સબમિટ કરાવો. ત્યારબાદ જે છે તમે લેટર સબમિટ કરાવો, ફરી એક વખત રિપોર્ટની પ્રેક્ટિસ થશે, ફરી વિઝ્યુઅલની પ્રેક્ટિસ. તો એટલી બધી આપણે પ્રેક્ટિસ કરવાની દરેક ફોર્મેટની કે જ્યારે એક્ઝામમાં આવે ત્યારે તમને નવું લાગવું જોઈએ નહીં, ત્યારે તમને એવું લાગવું જોઈએ કે આ તો મેં આગળ કરેલું છે, એમાંનું જ છે, આગળ મેં પાંચ વખત લખ્યું છે, આ છઠ્ઠી વખત છે, બરાબર છે? તો વિઝ્યુઅલની પ્રેક્ટિસ એનો ટેસ્ટ લેવામાં આવશે, પ્રિસાઇઝનો ટેસ્ટ લેવામાં આવશે, કોમ્પ્રિહેન્શનનો ટેસ્ટ લેવામાં આવશે, ટ્રાન્સલેશનનો, સ્પીચનો. તો તમે વિચાર કરો કે તમે સ્પીચની પ્રેક્ટિસ ત્રણ ચાર વખત કરી નાખી, ટેસ્ટ લખી નાખ્યો, લાઈવ આન્સર રાઇટિંગ કરી દીધું, તમને શીખવાડી દીધું. એવી રીતે રિપોર્ટ તમને પહેલાં શીખવાડ્યો, પછી તમે લખ્યો, પછી લાઈવ આન્સર રાઇટિંગ કર્યું, પછી પાછો ટેસ્ટ આપ્યો. તો વિચારો એનાથી જે છે એક એવું થઈ જશે કે ઇંગ્લિશ માટે તમારી જે ફિયર છે એ જતો રહેશે. ત્યારબાદ જે છે આપણે સોળ તારીખે જે છે મેઇન્સ મેરેથોન એટલે ફૂલ લેન્થ કે આ બધા જ ફોર્મેટનો પાછો એક એક્સ્ટ્રા પેપર કે આખું જેમાં એક સાથે બધું લખવું પડે. આમાં તો તમે ધારો કે લેટર લખીને જ મૂકી દીધું, આમાં વિઝ્યુઅલ લખીને મૂકી દીધું, એક આખું એક સાથે લખવાની તમને પ્રેક્ટિસ, એવા પણ જે તમને બે પેપર આપવામાં આવશે. તો આ બધું જે છે એ તમને પ્રેક્ટિસ તમારી થશે એટલે ખૂબ સારું રહેશે. હવે વસ્તુ થાય કે ફીસની વાત કરીએ તો ફીસ વિથઆઉટ ઇવેલ્યુએશન, તમારે આ બધા ખાલી ક્વેશ્ચન્સ જોઈતા હોય અને તમારે એના આન્સર રાઇટિંગ એટલે મોડલ આન્સર જ ખાલી જોઈતા હોય તો તમને એક હજારમાં મળી જશે.
અને તમારે ધારો કે એક્સપર્ટ મેન્ટોર સાથે શીખવું છે પ્રોપરલી, બરાબર? એક્સપર્ટ મેન્ટોર શબ્દ એટલા માટે વાપરું છું કે આજકાલ ઘણી વખત એવું હોય છે કે જે લોકોની પોતાની પ્રિલિમ્સ નથી નીકળી હોતી અથવા પોતે ઇંગ્લિશમાં જે છે ફિફ્ટી ફાઇવ સિક્સટી માર્ક્સ માંડ જો લાયા હોય વન ટુની અંદર અને ડીવાયએસઓની અંદર ફોર્ટીની આસપાસ આવ્યા હોય, તો એ લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક મેન્ટર બની જાય. તો તમે આ જે છે નાઇન્ટી પ્લસ છે, જીપીએસસી ઇન્ટરવ્યૂ આપેલું છે ત્રણ વખત, તો એમની જોડે જો તમારે શીખવું હોય તો એના સત્તરસો રૂપિયા છે. એમાં તમને લેક્ચર્સ મળી જશે, ટેસ્ટ સિરીઝ મળી જશે, મટીરિયલ મળી જશે, મેન્ટરિંગ મળી જશે અને ઇવન જીએસના ક્વેશ્ચન્સ પણ તમને મળી જશે, બરાબર છે? તો ફીસ કોઈ એવી નથી કે એટલીસ્ટ હું માનું છું કે જે ક્લાસ વન ટુની કે ડીવાયએસની તૈયારી કરતા સ્ટુડન્ટ હશે તો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ સ્ટુડન્ટ તો એફોર્ડ કરી શકશે. આપણે માની લઈએ કદાચ પાંચ ટકા સ્ટુડન્ટ એવા હોય કે જેમને હજાર રૂપિયા કે સત્તરસો કાઢવા પણ ડિફિકલ્ટ પડે, પણ હું માનું છું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ સ્ટુડન્ટના જે છે એ અફોર્ડ કરી શકશે. એમની રીચ છે આટલી. અને તમે જે મેળવવા જઈ રહ્યા છો આની અંદર આટલામાં કે તમારે એક આખું ઇંગ્લિશનો તમારે પછી ભાર જે છે એ મેન્ટરના માથે મૂકી દેવાનો કે એ જ રીતે તમને નૈયા પાર કરાવે, તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની છે. તો એના માટે જે છે સત્તરસો કોઈ એટલી મોટી અમાઉન્ટ પણ નથી, બરાબર છે? તો તમે જે છે એ કોન્ટેક્ટ કરી શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જીપીએસસી is the future A group general છે, તમે પ્રેક્ટિસ માટે એમાં જોડાઈ જાઓ. અને જે છે જો તમારે જોઈન કરવું હોય તો એ ગ્રુપમાં તમે ઓનર અથવા તો એડમિન બંને જે છે, at the rate Bhargav Govt મારો ટેલિગ્રામ છે, એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ઓનર પણ એડમિન પણ એક બનાવવામાં આવે છે, તમે એમનો પણ જે છે કોન્ટેક્ટ કરી શકો છો. તો આનાથી જે છે જે તમારું ઇંગ્લિશનું જે છે બીક છે એ જતી રહેશે અને સારું એવું જે છે તમે એમાં સ્કોર કરી શકશો. તો આ જે છે આપણે આગળ ક્લાસ વન ટુ માટે પણ ચાલુ રાખવાના છીએ. તો જે સ્ટુડન્ટ ક્લાસ વન ટુ માટે જોઈન કરવા માંગતા હોય એ લોકો પણ જે છે આને જોઈન કરી શકે છે. તો ફરી મળીશું નવા લેક્ચર સાથે. Thank you, જય હિન્દ.